જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા ખાતે નિઃશુલ્ક પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દ્વારા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત અનેક સેવાકીય અને લોક ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ કેશોદ તાલુકાના માંગરોળ પર મીરા મેડિકલ પાસે નિઃશુલ્ક પક્ષીઓને પીવાના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના પ્રમુખ ઘનશ્યામભાઈ પાટોડિયા, જીતુભાઈ ગોટેચા, ભીખુભાઈ ગોટેચાના અથાગ પ્રયત્નથી નહીં નફો નહીં નુકસાનના ધોરણે રાહત ભાવે વિદ્યાર્થીઓના અભ્યાસમાં ઉપયોગી એવા ચોપડાનું વિતરણ પણ વહેલા તે પહેલાના ધોરણે કરવામાં આવી રહ્યું છે.
હું ઘનશ્યામભાઈ પટોડિયા, લક્ષ્મણાદેવ યુવક મંડળ કેશોદ. આજ રોજ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદ મહારાજ વડતાલ ગાદી અને મુગેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદથી આજે પાણી વિતરણના ફ્રી ઓફ કુંડાનું વેચાણ કરીએ છીએ અને બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો તે બદલ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.